નમસ્કાર મિત્રો, આખરે લાંબા વિરામ બાદ હવે કડાકા ભડાકા સાથે મેઘરાજાનું જોરદાર આગમન આપણા ગુજરાતમાં થવા જઈ રહ્યું છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે ભાવનગર જિલ્લામાં મેઘમહેર જોવા મળી રહી છે. જિલ્લાના તળાજા, મહુવા અને જેસર પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો અમરેલી જિલ્લામાં પણ મેઘરાજાનું જોરદાર આગમન થયું છે. જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. મિત્રો, જન્માષ્ટમી પહેલાં આગામી 12થી 24 કલાક દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં, ઘણા બધા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે હવે દિવસે ને દિવસે રાજ્યમાં વરસાદનું જોર વધતું રહેશે, વરસાદની માત્રા વધશે, સાથે વરસાદના વિસ્તારોની અંદર પણ વધારો થતો રહેશે. મિત્રો, હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે હવે આગામી 12થી 24 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડવાની શક્યતા વધારે છે તેની વાત કરીશું, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો. મિત્રો, પહેલાં આપણે મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ, કારણ કે આ વિસ્તારોથી વરસાદની શરૂઆત થશે, ત્યારબાદ આખા ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને મહીસાગર જિલ્લાના વિસ્તારો હોય, ખેડા જિલ્લાના વિસ્તારો હોય, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પણ પડી શકે. અમદાવાદ અને આણંદ જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં ખાસ કરીને જે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને લાગુ વિસ્તારો છે, એમાં ભચાઉના વિસ્તારો હોય, રાપરના વિસ્તારો હોય, આ વિસ્તારોમાં સામાન્ય વરસાદની શક્યતા વધારે છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ છેલ્લા ઘણા દિવસોથી વરસાદી માહોલ જોવા મળ્યો નથી, જેથી ત્યાંના ખેડૂતો પણ વરસાદની કાગ ડોળે રાહ જોઈને બેઠા છે. આગામી 12થી 24 કલાક દરમિયાન હવામાન ખાતાની આગાહી પ્રમાણે સાબરકાંઠા જિલ્લાના વિસ્તારો હોય, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તારો ત્યાં મધ્યમથી ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને અમરેલી, બોટાદ, ભાવનગર, રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. જામનગર, પોરબંદર, મોરબી, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાં આગામી 12થી 24 કલાક દરમિયાન સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. હવે દિવસે ને દિવસે આ વિસ્તારોમાં પણ વરસાદની માત્રા વધે તેવી શક્યતા છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આગામી 12થી 24 કલાક દરમિયાન નર્મદા જિલ્લાના વિસ્તારો હોય, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં એટલે કે છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પણ પડી શકે. ભરૂચ જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, તમારા વિસ્તારમાં છેલ્લા કેટલા દિવસથી વરસાદ નથી, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને એક લાઇક કરવાનું પણ ભૂલતા નહીં.